Welcome to આપણું ચટપટું kitchen. આજે આપણે નાના બાળકોથી લઈ અને વૃદ્ધમાં વૃદ્ધ વ્યક્તિ ખાઈ શકે તેવી આપણે પચવામાં સરળ એવી લિક્વિડ ખીચડી બનાવવાની છે, જેથી જે નાના બાળકોનો વૃદ્ધિને વિકાસ થાય છે તો 6થી 8 મહિના પછી તમે આ લિક્વિડ જેવી ખીચડી તેને આપી શકો છો, જેથી પાચનમાં તે સરળ રહે. વૃદ્ધ વ્યક્તિ છે એ લોકોનું પણ પાચનતંત્ર થોડું નબળું પડતું હોય છે અને આ ખીચડી જો એ લોકોને પણ આપવામાં આવે તો તેમને સારો ખોરાક પણ મળી રહે છે અને પાચન પણ તેમનું સારું થાય છે. વળી ખીચડી છે એ ત્રિદોષનું શમન કરે છે, એટલે કે વાત, પિત્ત અને કફ, જો આ ત્રણેય દોષો આપણા શરીરમાં બેલેન્સમાં રહે તો આપને કોઈ પણ પ્રકારના રોગ થતા નથી. તો આપણે આરોગ્યની દ્રષ્ટિએ પણ ખીચડી છે એ અઠવાડિયામાં 2થી 3 વાર અને જો રોજ લઈ શકાય તો એક વખત તો આપણે થોડી ખીચડી લેવી જ જોઈએ. વળી તેમાં calcium, magnesium, phosphorus, vitamin C વગેરે ઘણા બધા તત્વો સાથે ફાઇબર અને દાળ હોવાથી પ્રોટીન પણ મળી રહે છે. ખીચડીની સાથે તમે દહીં, પાપડ, અથાણું વગેરે જ્યારે લ્યો છો તો ખીચડીનો સ્વાદ એકદમ વધી જાય છે. તો આ રીતે આપણે ખીચડીને લેવી જોઈએ અને આપણી રાજાથી રંક સુધી ખીચડી ખૂબ જ બધાની લોકપ્રિય છે કે જે નાના બાળકોથી માંડીને વૃદ્ધ વ્યક્તિ દરેક આ ખીચડી છે એ લઈ શકે છે. તો ચાલો આજે આપણે બનાવીએ મસ્ત મજાની લિક્વિડ એવી ખીચડી. ખીચડી બનાવવા માટે અહીં મેં સૌપ્રથમ 2 મુઠ્ઠી ખીચડિયા ચોખા લીધા છે. ત્યારબાદ 2 મુઠ્ઠી જેટલી મગની ફોતરાવાળી દાળ લીધી છે. એક મુઠ્ઠી જેટલી હું અહીં તુવેર દાળ પણ ઉમેરું છું. તો આ રીતે બધું જ મિક્સ કરી અને સરસ રીતે પાણીથી ધોઈ લેવાનું. અને હા, આ ધોયેલું પાણી છે એ તમારે આપણા ઘરમાં જે કોઈ પણ પ્રકારના ફૂલ છોડ વાવેલા હોય તેમાં ખાતર તરીકે વાપરી શકો છો. અને ત્યારબાદ ફરીથી બીજું પાણી ઉમેરી અને તેને અડધી કલાક માટે પલળવા દઈશ. અડધી કલાક બાદ આપણે આ મિશ્રણને આપણે કુકરમાં સીધું તળિયે જ ઉમેરશું અને આપણે દોઢ વેઢો જેટલું ડૂબે ને એટલું પાણી આપણે બીજું ઉમેરવાનું છે. તો તમે જોઈ શકો છો કે એક વેઢો આખો અને બીજો વેઢો અડધો, એટલું આપણો મારી આંગળી ભીની થાય છે, જુઓ તમે.
તો આટલું બીજું વધારાનું પાણી આપણે ઉમેરશું, કેમ કે આપણે લિક્વિડ ખીચડી કરવી છે. એટલે અંદાજે જો તમે વાટકીના માપ પ્રમાણે લ્યો તો તમે એક વાટકી ખીચડી કરી હોય તો સામે તમારે 2.5 ગણું જેટલું પાણી તેમાં ઉમેરવાનું છે. અને સહેજ વધારે જો લિક્વિડવાળી જોતી હોય તો 3 ગણું પાણી ઉમેરશું. સાથે સ્વાદ મુજબ મીઠું તથા હળદર ઉમેરી કુકરનું ઢાંકણું બંધ કરી અને તેમાં વરાળ ભરાય ત્યાં સુધી આપણે તેને ગેસ ઉપર એટલે કે ગરમ થવા માટે રાખશું. ત્યારબાદ ગેસ બંધ કરી દેશું. પછી જે અંદરની જે વરાળ છે ને એના દ્વારા જ સીટી નહીં થવા દે, એટલે વરાળ દ્વારા જ એકદમ તે સરસ મજાની પાકી જશે. અને તમે જોઈ શકો છો કે એકદમ પાણી પણ દેખાય છે અને દાળ ચોખા સરસ રીતે મિક્સ થયેલા છે. જુઓ તમે, અને મસ્ત મજાની ખીચડી બની અને આપણી લિક્વિડ ખીચડી તૈયાર થઈ જાય છે. ઉપરથી આપણે તેમાં ઘી પણ ઉમેરશું. ખીચડીને તમે દહીં સાથે પણ લઈ શકો છો, અથાણું પાપડ સાથે લેવાથી પણ તેના સ્વાદમાં અનેક ગણો વધારો થાય છે. તો અહીં મેં ખીચડીના પાપડ જે બનાવેલા છે ઘરના તે જ અહીં હું શેકું છું અને તમે જોઈ શકો છો કે કેટલો સરસ ફૂલી અને તૈયાર થાય છે. તો આ રીતે આપણે ઘઉંના લોટમાંથી ખીચડીના પાપડ પણ બનાવી શકીએ છીએ અને મસ્ત મજાના કુરકુરા ફરસા પાપડ આપણા તૈયાર થાય છે. તમે જોઈ શકો છો કેટલો નાનો પાપડ હતો ને એમાંથી કેવડો મોટો પાપડ જે શેકીએ છીએ ને ત્યારે ફૂલે છે. તો આ રીતે આપણી મસ્ત મજાની ખીચડી બની અને તૈયાર છે. તો જો નાનો બાળક હોય 6થી 8 મહિનાનું, એને પણ તમે હજી સહેજ મેશ કરી અને તમે તેને પણ આપી શકો છો અને આપણે પણ લઈ શકીએ છીએ. અને વૃદ્ધ વ્યક્તિને પણ પાચનમાં આ લિક્વિડ ખીચડી ખૂબ જ આશીર્વાદરૂપ છે. વજન ઓછું કરવાથી લઈ અને ડાયાબિટીસને કંટ્રોલ કરવા, કબજિયાત જેવી સમસ્યા દૂર કરવા ખીચડી ન્યુટ્રિશિયનથી ખૂબ જ ભરપૂર એક એવું સાદું ભોજન છે જે સૌ લોકો લઈ શકે છે અને તંદુરસ્ત રહી શકે છે.